નમસ્કાર દર્શક મિત્રો, News9 ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ગઢડાના શહેરીજનો જાણે રામ ભરોસે હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગઢડા નગરપાલિકામાં લાખો રૂપિયાની કિંમતના બે ફાયર ફાઈટરો આવેલા છે, પરંતુ બંને બંધ હાલતમાં અને હાલ શોભાના ગાંઠિયા સમાન જોવા મળે છે. ત્યારે તાત્કાલિક ફાયર ફાઈટર શરૂ લોક માંગ કરી રહ્યા છે, તો ચીફ ઓફિસર ફાયર ફાઈટરને મેન્ટેનન્સ માટે મોકલવાનું બહાનું કાઢી સરકારી જવાબ આપ્યો હતો. ગઢડા નગરપાલિકાને સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બે ફાયર ફાઈટરો આપવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ફાયર ફાઈટરો બંધ હાલતમાં છે અને ધૂળ ખાઈ રહ્યા છે. ગઢડામાં આગની ઘટના ઘટે તો બોટાદથી ફાયર ફાઈટર બોલાવવા પડે છે. બોટાદ ગઢડાથી 25 કિલોમીટરનું અંતર થાય છે, ત્યાંથી ફાયર ફાઈટર પહોંચે ત્યાં સુધીમાં તો દુર્ઘટના સર્જાઈ જાય તેવી સ્થિતિ છે અને હાલ ગઢડાના શહેરીજનો જાણે રામ ભરોસે હોય તેવું લાગી રહ્યું છે. ફાયર ફાઈટરોને મામલે ગઢડા કોંગ્રેસના કાર્યકરો તેમજ શહેરીજનો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા ફાયર ફાઈટરો શરૂ કરવામાં આવ્યા નથી. રાજકોટની જેમ કોઈ ઘટના ન ઘટે તે પહેલા ફાયર ફાઈટરો શરૂ કરવામાં આવે તેમ શહેરીજનો માંગ કરી રહ્યા છે. Bureau report, News9 Gujarati, Gadhada.
Kishor Velani, Gadhada શહેર કોંગ્રેસ પ્રમુખ. જે ગઢડા નગરપાલિકામાં સરકારે લાખો રૂપિયાના ખર્ચે બે વાહનો લઈ અને ફાયર ફાઇટરો ગઢડા નગરપાલિકાને આપ્યા છે લોકોના ઉપયોગ માટે, પણ અત્યારે હાલની પોઝિશન એવી છે કે બંને ફાયર ફાઇટરો બંધ છે, તો કદાચ ક્યાંક ઘટના એવી ઘટી અને ક્યાંક આગ લાગી તો લોકોને શું કરવાનું? કારણ કે અહીંથી બોટાદ 25થી 30 કિલોમીટર જેવું થાય ને તમે ફોન કરો તો કદાચ કલાક જેવો સમય વિયો જાય, તો ત્યાંથી એક કલાકે ફાયર ફાઇટર અહીં ગઢડા પહોંચે કાં તો અહીંયા બળીને બધું ખાખ થઈ જાય. એટલે અમારા લોકોની એક જ માંગ છે કે જે ગઢડા રામ ભરોસે છે એ રામ ભરોસે ન રહે ને આ ગઢડા નગરપાલિકા તાત્કાલિક જે બંને ફાયર ફાઇટરો છે તે ઝડપથી શરૂ કરાવે અને લોકોને તેનો ઉપયોગ લઈ શકાય.
હાલ ગઢડા નગરપાલિકા જોડે બે ફાયર ફાઇટર અવેલેબલ છે.
એમાંથી ફાયર ફાઈટરો હાલ બંધ હાલતમાં બધા છે તેવા કોંગ્રેસ દ્વારા અને લોકો દ્વારા પણ આક્ષેપો છે, શું કહેશો?
નગરપાલિકાનું મોટું ફાયર ફાઇટર હાલ બંધ હાલતમાં છે. નાનું ફાયર ફાઇટર જે શરૂ હતું એના રૂટીન મેન્ટેનન્સ અને સર્વિસ માટે હાલ રાજકોટ ખાતે સર્વિસમાં મૂકવામાં આવેલું છે, જે લગભગ 1થી 2 દિવસમાં નગરપાલિકા જોડે પરત સર્વિસ થઈને આવી જશે.
સાહેબ, કોઈ એ દરમિયાન ઘટના ઘટે કે આગની મોટી ઘટના ઘટે તો આપણી પાસે બીજી અન્ય કોઈ વ્યવસ્થા કરી હાલ?
એના માટે હાલ આપણે બોટાદ નગરપાલિકાનું જે ફાયર ફાઇટર છે તે બોલાવીએ છીએ. એ સિવાય તાત્કાલિક આપણે પોતાની નગરપાલિકાની ટેન્કરને એના દ્વારા તરત આગ બુઝાવવાની જે પ્રક્રિયા કરીએ છીએ એ કરી શકીએ છીએ આપણે.